તો એક બાજુ તમામ સાંસદોના નામને લઈને, ઉમેદવારોના નામને લઈને ચર્ચા થઈ રહી છે, કારણ કે સત્તરમી લોકસભા પૂર્ણ થવા જઈ રહી છે. પરંતુ આ સત્તરમી લોકસભામાં આપણા સાંસદોએ, મારા તમારા આપણા વિસ્તારના સાંસદોએ કેવું કામ કર્યું છે, કેટલી વખત તે સંસદમાં ગયા છે, કેટલી વખત આપણા મુદ્દાઓ ઉઠાવ્યા છે, તેને લઈને પણ એક રિપોર્ટ સામે આવ્યો છે, જેને સાંસદોનું રિપોર્ટ કાર્ડ કરવામાં આવે છે. હવે આ તમામ જે રિપોર્ટ સામે આવ્યા છે તેમાં સવાલ પૂછવામાં મહારાષ્ટ્રના સાંસદો મોખરે રહ્યા છે, પરંતુ આ બધામાં ક્યાંક ને ક્યાંક ગુજરાતના સાંસદોનો કોઈ જ આંકડો સામે નથી આવ્યો અને એટલા જ માટે એ સવાલ થાય કે આખરે એ તમામ સવાલો કેવી રીતે પૂછવામાં આવ્યા. સવાલોમાં સવાલ પૂછવામાં મહારાષ્ટ્રના સાંસદો સૌથી વધારે મોખરે રહ્યા છે, હાજરીમાં હરિયાણાના સાંસદો સૌથી વધારે મોખરે રહ્યા છે અને સવાલ પૂછવામાં મહિલા સાંસદો હોય કે પછી સેલિબ્રિટી સાંસદો હોય એમનો પણ ખૂબ સારો ફાળો રહ્યો છે. જો કે ઘણા બધાએ તો કોઈ સવાલ જ નથી પૂછ્યા. પાંચ વર્ષમાં તેતાલીસ જેટલા સાંસદો સાતસો ઓગણત્રીસ જેટલા ખાનગી બિલ લઈને આવ્યા હતા સંસદમાં. સંસદ સત્ર જે પાંચ વર્ષમાં અલગ અલગ સત્ર દરમિયાન મળતું હોય છે તેમાં, પરંતુ આ સાતસો ઓગણત્રીસ પૈકી એક પણ ખાનગી બિલ પાસ કરવામાં નહોતું આવ્યું. આ તમામ જે સાંસદો છે તેમના રિપોર્ટ કાર્ડ જે સામે આવ્યા છે તેમાં માહિતી મળી છે. આ સાથે જ પચીસ સાંસદો પાંચસોથી વધુ અને એકસો તેર જેટલા સાંસદોએ ત્રણસોથી વધુ પ્રશ્નો પૂછ્યા છે. તમે જેટલા વધારે પ્રશ્નો પૂછો છો તમારા વિસ્તારને લઈને અથવા તો અમુક યોજનાઓને લઈને, એટલા વધારે તમને જવાબ પણ મળતા હોય છે. ઓગણત્રીસ સાંસદો તો ગૃહમાં એવા રહ્યા છે કે જેમણે આખા સંસદ દરમિયાન, આખા ટર્મ દરમિયાન એક પણ સવાલ નથી પૂછ્યો, જેમાં સોનિયા ગાંધી છે, અખિલેશ છે, શત્રુઘ્ન છે, જેમણે એક પણ સવાલ નથી પૂછ્યો. અખિલેશે ત્યારબાદ રાજીનામું પણ આપી દીધું હતું અને એટલા માટે તેમનો તેમણે એક પણ સવાલ નથી પૂછ્યો. સૌથી વધુ પ્રશ્ન પૂછનારા દસ પૈકીમાંથી સાત સાંસદો છે કે જે મહારાષ્ટ્રના છે, તેમાં પણ ગુજરાતના સાંસદોનો સમાવેશ નથી થયો. સાથે સૌથી વધુ છસો ચોપન પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા બાલુરઘાટના ભાજપ સાંસદ કે જેમના દ્વારા છસો ચોપન એટલે કે સૌથી વધારે સવાલો પોતાના કાર્યકાળ પાંચના પાંચ વર્ષના કાર્યકાળ દરમિયાન પૂછવામાં આવ્યા. મહિલાઓની વાત કરીએ તો સુપ્રિયા સુલેએ સૌથી વધારે પ્રશ્નો પૂછ્યા હતા અને તેનો જે આંકડો છે તે છસો ઓગણત્રીસનો છે. સંસદમાં ત્રણ સાંસદની સો ટકા હાજરી જોવા મળી, માત્ર ત્રણ સાંસદની ત્રણ સો ટકા હાજરી હતી. આપણા સાંસદોની જે સંખ્યા છે એ પાંચસો પિસ્તાલીસની સંખ્યા છે અને એ પાંચસો પિસ્તાલીસમાંથી માત્ર ત્રણ સાંસદ એવા રહ્યા હતા કે જે સો એ સો ટકા હાજર રહ્યા હતા. તમામ સાંસદોની જે સરેરાશ હાજરી છે તે ઓગણએંશી ટકા જેટલી જ રહી હતી. એમાં ખાસ કરીને સેલિબ્રિટીની વાત કરીએ તો સાંસદ કિરણ ખેર કે જેમણે એકસો છ જેટલા પ્રશ્નો પૂછ્યા હતા અને સેલિબ્રિટીઝના લિસ્ટમાં સૌથી વધારે તેઓ હતા કે જે સંસદમાં હાજર પણ રહ્યા હતા. સની દેઓલની વાત કરીએ તો તેમની હાજરી તો ઘણી ઓછી હતી, માત્ર સોળ ટકા હાજરી હતી, પરંતુ ચાર પ્રશ્નો જ તેમના દ્વારા પૂછવામાં આવ્યા હતા.
સાથે જ હેમા માલિની વાત કરીએ તો હેમા માલિની તેમજ હંસરાજ હંસની ઓગણચાલીસ ટકા જેટલી હાજરી જ તેમની સંસદમાં રહી હતી. ખૂબ મોટા ઉપાડે સેલિબ્રિટીઝ પોતાના ચહેરાના દમ પર સાંસદો તો બની જાય છે, પરંતુ એ સાંસદ જે વિસ્તારના બન્યા હોય છે તેમને લઈને તેમના સવાલો ખૂબ ઓછા હોય છે, હાજરી ઓછી હોય છે. સુકાંત મજમુદાર કે જેમણે છસો ચોપન જેટલા સવાલ, સૌથી વધારે સવાલ પોતાના વિસ્તાર માટે પૂછ્યા હતા. બીજી બાજુ સુધીર ગુપ્તા કે જેઓ બીજા નંબર પર આવે છે, જેમણે છસો ને ચોત્રીસ જેટલા સવાલો સંસદમાં પોતાના મત વિસ્તાર મત વિસ્તારની યોજનાઓને લઈને પૂછ્યા હતા. ત્યારબાદ શ્રીરંગ અપ્પા બરન કે જેમણે સંસદ સત્રમાં આખા એક ટર્મમાં છસો ને પાંત્રીસ સવાલો પૂછ્યા હતા પોતાના મત વિસ્તારને લઈને. વિદ્યુત બરન મહતો કે જેમણે છસો ને બત્રીસ સવાલ આખા આ ટર્મને પાંચ વર્ષના પોતાના કાર્યકાળ દરમિયાન જેટલા પણ સત્ર મળ્યા તેમાં એ સવાલો પૂછ્યા હતા. સુપ્રિયા સુલે કે જેમણે મહિલાઓમાં સૌથી વધારે સવાલો સંસદમાં છસો ઓગણત્રીસ સવાલો પૂછ્યા હતા, જેમણે સૌથી વધારે મહિલાઓમાં આ સવાલો પૂછ્યા. ત્યારબાદ અમોલ રામસિંહ કોલ્હે કે જેમણે છસો એકવીસ સવાલો પૂછ્યા હતા. સવાલ માત્ર સવાલ પૂછવાથી નથી, પરંતુ પોતાના મત વિસ્તારની જેટલી પણ સમસ્યાઓ છે એમને કેવી રીતે ત્યાં ઉજાગર કરવામાં આવે છે, સવાલ એ વાતનો છે. સાંસદ કુલદીપ રાય શર્મા જેમણે છસો ને દસ સવાલો પૂછ્યા હતા પોતાના મત વિસ્તારને લગતા, યોજનાઓને લગતા, યોજનાઓ મળે છે કે નહીં તેને લગતા પણ. સાથે જ સુભાષ રામારાવ ભામર કે જેમણે છસો પાંચ સવાલો પૂછ્યા હતા પોતાના સમગ્ર કાર્યકાળ દરમિયાન, પાંચ વર્ષની ટર્મ દરમિયાન, એ પાંચ વર્ષ કે જે આપણે તેમને કામ કરવા આપીએ છીએ. સંજય સદાશિવરાવ માંડલિકે છસો ને પાંચ સવાલ પૂછ્યા હતા. એ તમામ એવા સાંસદો છે કે જેમણે સૌથી વધારે સવાલો પૂછ્યા હતા. અને ત્યારબાદ આવે છે ગજાનંદ ચંદ્રકાંત કીર્તિકર કે જેમણે પાંચસો ને એંશી સવાલો પોતાના સમગ્ર કાર્યકાળ દરમિયાન સંસદમાં મત વિસ્તાર હોય, મત વિસ્તારની સમસ્યાઓ હોય, અનેક યોજનાઓ કે જે નથી પહોંચી તેને લઈને તેમના દ્વારા પૂછવામાં આવ્યા હતા. આ તમામ સવાલો જે છે તેમના દ્વારા પૂછવામાં આવ્યા હતા. સૌથી વધારે સવાલ એ ઊભો થાય છે કે જે સવાલો પૂછવામાં આવ્યા હતા એમાં સૌથી વધારેની સંખ્યામાં પણ ક્યાંય નથી ગુજરાતના સાંસદો. આપણા છવ્વીસે છવ્વીસ સાંસદો આ લિસ્ટમાં છે અને એ લિસ્ટમાં એક પણ સાંસદ એવા નથી કે જેમણે સૌથી વધારે સવાલો પૂછ્યા હોય અથવા તો સૌથી વધારે હાજરી તેમની સંસદ દરમિયાન રહી હોય. અને એટલા જ માટે સવાલ એ છે કે ગુજરાતના સાંસદોમાં આપણે તમામ સાંસદ ભારતીય જનતા પાર્ટીના અને પસંદ કરીને મોકલ્યા છે સંસદમાં, પરંતુ એ જ સંસદમાં જ્યારે રિપોર્ટ કાર્ડ સામે આવે છે ત્યારે જ્યારે સૌથી વધારે કામ કરવાની વાત આવે છે તો એમાં મહારાષ્ટ્રના સાંસદો આવે છે, પરંતુ ગુજરાતના સાંસદો નથી દેખાતા દૂર દૂર સુધી.